હોળી પર્વને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે રાજસ્થાની સમાજ હોળી પર્વની અનોખી રીતે ઉજવણી કરે છે. ત્યારે સુરતમાં મોટી સંખ્યામાં રાજસ્થાનીઓ વસવાટ કરે છે, ત્યારે માર્કેટ વિસ્તારમાં મોટા પ્રમાણમાં રાજસ્થાની વેપારીઓની દુકાન છે અને ફાગ ઉત્સવના નામે મોટો ઉત્સવ કરવામાં આવે છે. ત્યારે એક બાજુ શિવશક્તિ માર્કેટના વેપારીઓ પોતાની દુકાનો આગમાં બળીને ખાખ થઈ ગઈ હોવાથી ચિંતામાં છે, તો બીજી બાજુ ફાગ ઉત્સવના નામે માર્કેટોમાં અશ્લીલ વિડીયો અને ડાન્સ પણ થઈ રહ્યા છે. સુરતમાં શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટમાં થોડા દિવસ પહેલા લાગેલી આગના કારણે સેંકડો વેપારીઓ રસ્તા પર આવી ગયા છે. વેપારીઓનો લાખો રૂપિયાનો મુદ્દામાલ આગમાં બળીને ખાખ થઈ ગયો છે. વેપારીઓની મદદ માટે અન્ય વેપારીઓ પણ આગળ આવ્યા છે. ત્યારે સુરતમાં ફાગોત્સવના નામે અન્ય ટેક્સટાઇલ માર્કેટમાં વેપારીઓ સાથે યુવતીઓ અશ્લીલ ડાન્સ કરતી હોવાના વિડીયો વાયરલ થઈ રહ્યા છે. ટેક્સટાઇલ માર્કેટના આ વિડીયોને અન્ય કલાકારોએ પણ વખોડી કાઢ્યા છે. સુરતમાં લાખોની સંખ્યામાં રાજસ્થાની સમાજ વસવાટ કરે છે, જેઓ સુરત શહેરને પોતાની કર્મભૂમિ બનાવી ચૂક્યા છે. ત્યારે સ્વાભાવિક રીતે તેમની સંસ્કૃતિ સુરતમાં દેખાઈ આવે છે. ટેક્સટાઇલ માર્કેટમાં દર વર્ષે હોળી આવવાના 4-5 દિવસ પહેલાથી વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવતું હોય છે. ખાસ કરીને રાજસ્થાનથી આવતા કલાકારો સુરતની હોળીને અલગ જ રંગ આપી દેતા હોય છે, પરંતુ આ વખતે જે પ્રકારે નાચગાન થઈ રહ્યું છે તેના કારણે સોશિયલ મીડિયામાં પણ વિડીયો વાયરલ થઈ રહ્યા છે. યુવતીઓ અશ્લીલ ઇશારાઓ કરી નૃત્ય કરી રહી છે, જેના પરથી સ્પષ્ટ થાય છે કે જાણે તમામ પ્રકારની માન મર્યાદા તેમણે મૂકી દીધી છે અને વેપારીઓ પણ તેમની સાથે સ્ટેજ પર નાચતા દેખાઈ રહ્યા છે. આ પ્રકારના ડાન્સ પ્રવાસી રાજસ્થાનીઓની સંસ્કૃતિ માટે પણ સારા નથી. Bureau report, S24 news, Surat.